અમદાવાદના અસારવામાં રહેણાંક વિસ્તારમાં રેસ્ટોરન્ટ ખોલી દેવાથી સ્થાનિકો દ્વારા તેનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. આ વિવાદ એટલી હદે વકર્યો કે સ્થાનિકોએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સહિત મુખ્યમંત્રીને પણ આ અંગે રજૂઆત કરી. અસારવા સોસાયટીમાં ગેસ્ટ હાઉસને રેસ્ટોરન્ટ ખુલી જતા આ વિરોધ કરવામાં આવ્યો હતો, કારણ કે વર્ષ બે હજાર બારથી આ રજૂઆત કરવામાં આવી છતાં કોઈ પણ ઉકેલ નથી આવ્યો, જેના કારણે સોસાયટીમાં ગેસ્ટ હાઉસ ખુલતા પાણીને ડ્રેનેજની સમસ્યા સાથે સોસાયટીમાં અજાણ્યા લોકોની સતત થતી અવરજવરથી પણ લોકો પરેશાન છે. ત્યારે પોતાનું મકાન હોવા છતાં લોકોને ભાડે રહેવા જવું પડે તેવી સ્થિતિ સ્થાનિકોની જોવા મળી છે.
અમારો વિરોધ એવો છે કે સોસાયટીની અંદર ચોવીસ ટેનામેન્ટ આવેલા છે અને આજુબાજુ કોર્ટ આવેલો છે, દિવાલ, તો તેમ છતાં આ ટેના રસ્તાના મકાનવાળાઓએ દરવાજા પાડી હોટલ, ગેસ્ટ હાઉસ તેમજ રેસ્ટોરન્ટ જેવા ધંધા ચાલુ કરી રહ્યા છે, ખોટી પ્રવૃત્તિઓ કરે છે. કોઈ પણ પ્રકારનું પાર્કિંગ ના હોવા છતાં ગાડીઓનો આ લાયસન્સ મેળવેલ છે પોલીસ ખાતામાંથી તથા મ્યુનિસિપાલિટીમાંથી. કોઈ પણ પ્રકારની અમારી સોસાયટીની પરવાનગી ના છતાં એમના રીતે પૈસા ખવડાવી અને કાગળો રજૂ કરી અને લાયસન્સ મેળવેલ છે. તેમ છતાં અમે નોમિની કોર્ટમાં જવાથી નોમિની કોર્ટમાં આ લોકોએ સેટલમેન્ટ કરી પોતાની રીતે પરમિશન લીધેલી છે, બરાબર. અને અમે ઘણા બધા કેસો કર્યા છતાં કોઈ પણ જાતનો નિકાલ કરતા નથી. ગવર્મેન્ટ ગુજરાત સરકારને પણ બે હજાર બારથી અમે લેટર લખતા આવ્યા છે, તેમ છતાં અમારો કોઈ નિરાકરણ કરી શકતા નથી. તો અમારા અસારવા સોસાયટીનું કોમર્શિયલ બાંધકામ જે કંઈ હોય તે દૂર કરવા વિનંતી અમારી. અમારા સોસાયટીનું માર્જિનની જગ્યામાં જે બાંધકામ કર્યું છે આ લોકોએ, કે દુકાનો બનાવી છે, એ બધું દૂર કરવું જોઈએ. તેમજ મકાનની અંદર ટેનામેન્ટની અંદર દુકાન બંધ કરવું જોઈએ. અત્યારે આ એક એક મકાનમાં તો સ્ટે પણ ચાલે છે કે ભાઈ એને અંદર મકાનમાં બાંધકામ કરતો હતો કોમર્શિયલ, તેને કરવા ના દીધું, એનો સ્ટે તો છે જ. તેમ છતાં આ લોકો નોમિની કોર્ટમાં અમે જઈએ તો અમારું કોઈ પણ પ્રકારનું સાંભળતા નથી. આ લોકો પૈસાના જોડે એમને એ કરે છે અને કોઈ પણ સ્ટે માગીએ તો ના મંજૂર કરે છે અત્યારે હાલ.
તકલીફ, અજાણ્યા વ્યક્તિ આવીને આવીને રાત્રે જાળી ખખડાવે, પૂછે કે સીડી ક્યાં છે, હોટલની સીડી ક્યાં છે. પછી આ બધા કેન્સરવાળા આવે છે, એ બધા થૂંક, બધા કચરો નાખે, ગટર ઉભરાય તો ગટરની ગંધ આવે. મારા બાળકો છે ઘરમાં, તો તકલીફ તો પડે ને. પાણી એ ગંદુ આવે છે. પરિવાર તો અમારો આખો પરિવાર છે, સાત પરિવાર.
સાત પરિવાર, સાત જણ.
અમે માગણી કરીએ કે કેન્સર વિભાગવાળા બધા દર્દીઓને હટાવો અને અહીંયા કોઈ આવવું ના જોઈએ અંદર, કોઈ પૂછવા માટે અમારે અહીંયા કે ગેસ્ટ હાઉસનું કોઈ અંદર ના આવવું જોઈએ, કોઈ પાર્કિંગ કરવું ના જોઈએ.
દર્દીઓ હટાવો, ગેરકાયદેસર બધું બંધ કરાવો.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો.